ક્યારેક એવી વાર્તાઓ સામે આવે છે જે આપણને વિચારવા પર મજબૂર કરી દે છે. આજે આપણે આવી જ એક પ્રેરણાદાયક કહાણી વિશે વાત કરીશું. એક એવી ઉદારતાની કહાણી જેણે સૌને હચમચાવી દીધા. 12 લાખ રૂપિયા! વિચારો તો, આટલી મોટી રકમ તાજેતરમાં જ એક ચેરિટેબલ ટ્રસ્ટને દાનમાં આપવામાં આવી. શેના માટે? તો કે એક વિદ્યુત સ્મશાન ભૂમિ બનાવવા માટે. આ કોઈ નાની રકમ નથી, આ કોઈની આખી જિંદગીની મહેનતની કમાની છે. અને જેમને આ દાન મળ્યું એ માનવ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યના શબ્દો સાંભળો. એમણે કહ્યું, જેની પાસે કરોડો રૂપિયા છે ને, એને પણ આટલા બધા રૂપિયા દેવાની હિંમત નથી આવતી. આ એક વાક્ય જ આ દાનનું વજન સમજાવી દે છે. તો સવાલ એ થાય કે આટલી હિંમત બતાવી કોણે? કોઈ મોટા ઉદ્યોગપતિએ? કોઈ નેતાએ? ના, આ દાન આપનાર છે પોરબંદરના એક 80 વર્ષના બા, જે પતંગ બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અહીંથી જ આપણી કહાણીનું અસલી રહસ્ય શરૂ થાય છે. આ બા છે કોણ અને આ બધું શક્ય કેવી રીતે બન્યું? ચાલો, તો આ સવાલનો જવાબ શોધવા માટે આપણે મણીબેન અને એમની દુનિયાને થોડી નજીકથી ઓળખીએ. દાયકાઓની મહેનતથી એમણે પોતાની એક એવી ઓળખ બનાવી છે જે ખરેખર અનોખી છે. જો, એમની ઓળખ માટે બીજા કોઈ પુરાવાની જરૂર જ નથી. એમના જે ગ્રાહકના શબ્દો છે, હું નાનો હતો ત્યારે પણ આ બેન પાસે પતંગ લેવા આવતો અને હવે મોટો થયો તો પણ એમની પાસે જ પતંગ લેવા આવું છું. પેઢીઓ બદલાઈ જાય, પણ મણીબેનની દુકાન અને એમના હાથની કળા પર લોકોનો વિશ્વાસ એવો ને એવો જ છે. એમનું કામ કોઈ મશીન નથી કરતું, બધું જ એમના પોતાના હાથનું છે. પહેલાં તો જાતે જ એક એક પતંગ બનાવવાની, પછી પતંગ ચગાવવા માટે જે ધારદાર માંજો જોઈએ એ તૈયાર કરવાનો, અને પછી એ માંજાને દોરી પર ચઢાવીને ફિરકીમાં વીંટાળવાનો. આ બધું જ કામ એ એકલા હાથે કરે છે. પણ આ કળા અને આ દુકાન પાછળ 4 દાયકાનો સંઘર્ષ અને સમર્પણની એક લાંબી કહાણી છુપાયેલી છે. ચાલો, એમના જીવનની આ સફર પર એક નજર કરીએ. આ વ્યવસાયની શરૂઆત 1984માં થઈ હતી, જ્યારે એમણે પતિ સાથે મળીને આ કામ શરૂ કર્યું. પણ લગભગ 4 વર્ષ પહેલાં એમના પતિનું અવસાન થયું અને ત્યારથી, એટલે કે 80 વર્ષની ઉંમરે, એ આખો વ્યવસાય એકલા હાથે સંભાળી રહ્યા છે. એટલે સમજો કે જીવનમાં કેટલો મોટો બદલાવ આવ્યો. પહેલાં જવાબદારીઓ વહેંચાયેલી હતી, પતિ ભેળ વેચતા અને મણીબેન પતંગનો વ્યવસાય સંભાળતા. પણ હવે બધી જ જવાબદારી એમના એકલા પર છે. આ જ એમની અદ્ભુત હિંમત અને આત્મનિર્ભરતા બતાવે છે. તો આટલી મહેનત, આટલો સંઘર્ષ, આ બધું જાણ્યા પછી ચાલો ફરીથી એ દાનની વાત પર પાછા ફરીએ, કારણ કે હવે આપણને ખબર છે કે એ 12 લાખ રૂપિયા પાછળ કેવી તપસ્યા છુપાયેલી છે.
જ્યારે મણીબેન દાન આપવા માટે ટ્રસ્ટ પહોંચ્યા, ત્યારે ટ્રસ્ટના લોકોએ પણ એમને સલાહ આપી કે આ પૈસા તમે તમારા 5 સંતાનોમાં વહેંચી દો. પણ મણીબેન પોતાના નિર્ણય પર એકદમ અડગ હતા. એમણે નમ્રતાથી ના પાડી અને કહ્યું કે આ રકમ તો સમાજના કામ માટે જ છે. એમનો હેતુ એકદમ સ્પષ્ટ હતો. એમની આખી જિંદગીની કુલ બચત હતી 12,35,000 રૂપિયા. એક એક રૂપિયો પતંગ અને દોરી વેચીને ભેગો કરેલો. અને એમાંથી એમણે પોતાના માટે કેટલા રાખ્યા? જાણીને નવાઈ લાગશે, ફક્ત 35,000 રૂપિયા. બાકીના પૂરેપૂરા 12 લાખ રૂપિયા એમણે દાન કરી દીધા. આને કહેવાય સાચી ઉદારતા. એટલે આ માત્ર પૈસાનું દાન નથી, આનાથી ઘણું વધારે છે. મણીબેનનું જીવન અને એમનું આ કાર્ય એક બહુ મોટો વારસો છોડી જાય છે. મણીબેનની કહાણી આપણને ઘણું બધું શીખવે છે. આત્મનિર્ભરતા શું છે, વૃદ્ધાવસ્થામાં પણ જીવનનો એક હેતુ કેવી રીતે શોધી શકાય અને સૌથી અગત્યનું, ઉદારતાની અસલી શક્તિ શું છે. એમણે સાબિત કરી દીધું કે ઉંમર તો માત્ર એક આંકડો છે. અને સ્વાભાવિક છે, આવા નિસ્વાર્થ કામની નોંધ તો લેવાય જ. મણીબેનની આ વાત આખા સૌરાષ્ટ્રમાં ફેલાઈ ગઈ અને ઘણી સંસ્થાઓ સામેથી એમનું સન્માન કરવા માટે આગળ આવી, કારણ કે એમના આ કાર્યે આખા સમાજને એક મોટો સંદેશ આપ્યો છે. આ આખી વાત પછી કોઈ ઉપદેશ નહીં પણ એક સવાલ ચોક્કસ મનમાં થાય છે. મણીબેનની વાર્તા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે સંપત્તિનું સાચું માપ શું છે? શું એ બેંકમાં પડેલા આંકડા છે કે પછી બીજાના ભલા માટે બધું જ આપી દેવાની હિંમત?